શ્રાવણ મહિનાની પૂનમ એટલે રક્ષાબંધન. શું મિત્રો, તમે જાણો છો કે રક્ષાબંધનની શરૂઆત ક્યારથી થઈ? આ દુનિયાની અંદર સૌ પ્રથમ રાખડી કોણે બાંધી હશે? આ રક્ષાબંધનને બળેવ શું કામ કહેવામાં આવે છે? તો મિત્રો, આ દરેક સવાલના જવાબ જાણવા માટે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, પૌરાણિક કથા અનુસાર એકવાર દાનવોના રાજા બલિરાજાએ એક મોટો યજ્ઞ આદર્યો. ખૂબ સાધુ બ્રાહ્મણોને જમાડ્યા, ગાયોના દાન દીધા, ગરીબોને દાન દીધા અને 3 દિવસ સુધી સતત જમણવાર અને દાન દેવાનો પ્રવાહ અવિરત ચાલુ રાખ્યો. અને આવો મહાયજ્ઞ બલિરાજાએ આદર્યો એટલે દેવતાઓને ચિંતા થઈ અને દેવતાઓના રાજા ઇન્દ્રને એમ થયું કે બલિરાજા એના યજ્ઞના તપથી મારું ઇન્દ્રાસન પડાવી લેશે. એટલે ઇન્દ્ર સહિત બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા અને વિનંતી કરે છે કે હે ભગવાન વિષ્ણુ, આ બલિરાજાના યજ્ઞને ગમે એમ કરીને તમે રોકાવો. ત્યારે ભગવાન વિચારે છે કે આ તો બલિ અને એનો યજ્ઞ કઈ રીતે રોકાવું, આના માટે શું કરવું? અને આમ વિચારીને ભગવાન વિષ્ણુ એક વામનનું રૂપ લીધું. નાના બાળક જેવડું પોતાનું શરીર અને નાની ચાખડીઓ પગમાં પહેરેલી અને ટૂંકી ધોતડી વાળેલી, એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં છત્રી લઈને એ બલિરાજાના યજ્ઞમાં આવે છે. અને જ્યાં સેવકો દાન દે છે ત્યાં ઊભા રહ્યા. સેવકો બોલ્યા કે હે બ્રહ્મ દેવતા, તમારે શું જોઈએ છે? તમે જે માગો એ તમને આપીએ. એટલે ભગવાન વામન બોલ્યા કે મારે તમારી પાસેથી દાન નથી જોઈતું, મારે તો તમારા રાજા બલિરાજા પાસેથી દાન જોઈએ છે. બલિરાજા યજ્ઞમાં બેઠા હતા અને સેવકો આ બ્રાહ્મણને ત્યાં લઈ ગયા. ત્યારે બલિરાજાએ કહ્યું કે માગો, તમારે શું જોઈએ છે? તમે જે માગો એ તમને આપશું. ત્યારે ભગવાન કહે છે કે હું માગું તે આપશો? બલિરાજા હસીને બોલ્યા કે આ તો મારો મહાયજ્ઞ છે, અહીંથી કોઈ ગરીબ પાછું જતું નથી અને એમાંય તમે નાના બાળ અને એમાંય બ્રાહ્મણ, તમે જે માગો એ તમને આપીશું. ત્યારે ભગવાન વામન કહે છે કે એમ નહીં કે હાથમાં પાણીની અંજળી લઈ અને સૂર્યનારાયણની સાક્ષીએ તમે વચન આપો કે હું જે માગું એ જ તમે આપશો અને પછી તમે બોલ્યા નહીં ફરો. એટલે બલિરાજા ઊભા થયા અને જળની લોટી હાથમાં લીધી અને એ લોટી દ્વારા હાથમાં જ્યાં પાણી લેવા જાય અને ત્યાં તો એમના ગુરુ શુક્રાચાર્ય ખૂબ જ પાકા અને હોશિયાર હતા. એ તરત જ સમજી ગયા કે આમાં કંઈ કપટ છે, કે આ કોઈ બ્રાહ્મણનો દીકરો નથી, કે જો બ્રાહ્મણના દીકરાને જે જોઈએ તે આપી દઈએ ને તો એવું શું કામ કહે કે તમે બોલ્યા નહીં ફરો. અને બલિરાજા જ્યાં હાથમાં પાણી લેવા જાય ત્યાં તો શુક્રાચાર્ય નાનકડું જીવડું બની એ લોટીના નારચામાં સમાઈ ગયા. એટલે એમ કે આમાંથી પાણી આવે નહીં અને આ બલિરાજા સૂર્યનારાયણની સાક્ષીએ પ્રણ લે નહીં. પણ આ તો ભગવાન હતા. એમણે એક સાઠેકડું લીધું અને એ સાઠેકડું એ નારચામાં ઘાલ્યું અને એક નારચામાં સાઠેકડું ઘાલતા શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ. અને મિત્રો, ત્યારથી શુક્રાચાર્યની એક આંખ ફૂટેલી છે. અને જેવા શુક્રાચાર્યની આંખમાં વાગવાથી એ બહાર નીકળી ગયા અને જાળીમાંથી પાણી નીકળ્યું અને બલિરાજાએ હાથમાં પાણી લીધું અને સૂર્યનારાયણની સાક્ષીએ બોલ્યા કે હે બ્રાહ્મણ દેવતા, તમે જે માગશો ને એ હું તમને આપીશ. ત્યારે બલિરાજા બ્રાહ્મણને કહે છે કે હે બ્રહ્મદેવતા, માગો, હવે તમારે શું જોઈએ છે એ તમને આપી દઈએ. ત્યારે ભગવાન વામન કહે છે કે બલિ, મારે માત્ર 3.5 ડગલા જમીન જોઈએ છે, તું આપીશ? ત્યારે બલિરાજા હસીને બોલ્યા, એમાં શું ભગવાન, 3.5 ડગલા તમે જ્યાં કહો ને ત્યાં તમને આપી દઈએ. અને બલિરાજા જે આટલું બોલ્યા ત્યાં તો ભગવાન વામનમાંથી વિરાટ રૂપ ધારણ કર્યું અને જેના પગ પાતાળમાં અને માથું આકાશમાં સમાઈ ગયું. આવડું મોટું વિરાટ રૂપ ધારણ કર્યું અને પછી બલિરાજાને કહે છે કે મને 3.5 ડગલા જમીન દે, એક પગ પૃથ્વીલોક પર છે અને બીજો પગ મારો આકાશમાં છે, હવે બોલ ત્રીજું ડગલું ક્યાં મૂકું? પણ આ તો બલિ હતા, એમને મસ્તક નમાવીને હાથ જોડી અને ઊભા રહ્યા અને ભગવાનને કહે છે કે તમારું અડધું ડગલું જમીન મારા મસ્તક પર મૂકો. અને પછી ભગવાન વામને બલિરાજાના મસ્તક પર પગ મૂક્યો અને સીધા જ પાતાળમાં નાખી દીધા. અને બલિરાજા પણ જેમ તેમ ન હતા અને બલિરાજાએ બે હાથે ભગવાનના પગ પકડી રાખ્યા. એટલે જેવા બલિરાજા પાતાળમાં પહોંચ્યા ને પાસે ભગવાનને પણ પાતાળમાં જવું પડ્યું. આમ બંને જણા પાતાળમાં પહોંચી ગયા. હવે આ બાજુ વૈકુંઠ લોકમાં લક્ષ્મીજીને ખબર નથી કે ભગવાન ક્યાં ગયા. એ તો રાહ જોવે છે કે અરે, આ કયા ભગતની વારે ભગવાન ગયા હશે કે હજુ સુધી નથી આવ્યા. અને લક્ષ્મીજી આવો વિચાર કરે છે ત્યાં નારદજી ફરતા ફરતા ત્યાં આવે છે અને આવીને માતા લક્ષ્મીને પૂછે છે કે માં, તમારું મોઢું કેમ ઉદાસ છે, તમને શું ચિંતા છે? ત્યારે લક્ષ્મીજી કહે છે કે અરે જુઓ ને, ભગવાન ક્યાંક ચાલ્યા ગયા છે અને એની કંઈ જ ખબર મળતી નથી. એટલે નારદ મુનિ કહે છે કે ભગવાન તો પાતાળમાં છે અને બલિરાજાએ એમને પકડી રાખ્યા છે. બલિરાજાના બંધનમાંથી ભગવાનને છોડાવે તો જ ભગવાન ઉપર આવી શકે. એટલે લક્ષ્મીજી વિચારે છે કે બધાને દાન પુણ્ય દેનારો માણસ મને કોઈ દી પાછી નહીં વાળે. અને લક્ષ્મીજી સાધારણ સ્ત્રીનું રૂપ લઈ અને પોતે પાતાળમાં જાય છે અને હાથમાં થાળી, કંકુ, ચોખા અને રાખડી હતી. અહીંયા બલિરાજા ધ્યાનમાં બેઠા છે અને ત્યાં આવીને કહે છે કે ભાઈ, રાખડી બાંધવા આવી છું. બલિરાજા બોલ્યા કે તમે કોણ છો? હું એક તમારી બહેન થઈ અને રાખડી બાંધવા આવી છું. રાખડી નહીં બંધાવો? કઈ વાંધો નહીં બેન, રાખડી બાંધી દો. અને આમ લક્ષ્મીજી બલિરાજાને રાખડી બાંધે છે. પછી બલિરાજા કહે છે કે બેન, તારે જે જોઈએ તે માગી લે. અને ત્યારે લક્ષ્મીજી પોતાના અસલ રૂપમાં આવીને બલિરાજાને કહે છે કે તમે જેને કેદ કર્યા છે ને એ જ મારા પતિ છે, એ વિષ્ણુ છે અને હું લક્ષ્મીજી છું અને હવે અમને તમે છોડી દો. એટલે બલિરાજા કહે છે કે બહેનને રાખડી બાંધ્યા પછી તે માગે ને તે આપવું પડે, એ મારો ધર્મ છે, માટે મારે તમને હવે છૂટા કરવા પડશે. અને તે દિવસે શ્રાવણ મહિનાની પૂનમ હતી અને એ દિવસે બલિરાજાને લક્ષ્મીજીએ રાખડી બાંધેલી અને તે દિવસને બળેવ કહેવામાં આવે છે અને ત્યારથી રક્ષાબંધનની શરૂઆત થઈ. તો મિત્રો, આ હતો રક્ષાબંધનનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.